સ્વાગત છે તમારું આપણી ચેનલ જ્યોતિષ રાજમાં. 60 વર્ષ બાદ રામનવમી પર બનશે budhaditya rajyog. 6 એપ્રિલે એ બદલાશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. મિત્રો, 60 વર્ષ પછી રામનવમી પર બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 6 એપ્રિલે એ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ ત્રણ રાશિઓ પર સૂર્ય ભગવાન અને કુબેર મહારાજ આ રાશિઓ પર એક કૃપા વરસાવશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, કુબેર મહારાજ આ રાશિઓ પર સંપત્તિનો ભંડાર ખોલવા જઈ રહ્યા છે. 6 એપ્રિલેથી 12માંથી આ ત્રણ રાશિઓ બનેગી કરોડપતિ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર 60 વર્ષ પછી ધન અને મકર રાશિમાં budhaditya rajyog બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2025ની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવાના છે. 6 એપ્રિલે એ બુધાદિત્ય રાજયોગનું નામ પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે આ રાજયોગ 6 એપ્રિલમાં બે વાર બનશે. આ રાજયોગ 6 એપ્રિલે એ સૂર્ય જ્યારે કર્ક રાશિમાં પ્રવેશ કરશે ત્યારે બનશે. ત્યારબાદ બુધ 12 એપ્રિલે એ સૂર્યની સાથે ધન રાશિમાં ગોચર કરશે ત્યારે ફરીથી budhaditya rajyog રચાશે. આવી સ્થિતિમાં બે વખત રાજયોગ બનવાથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ અને પ્રગતિની સંભાવના મળી રહી છે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર આદિત્ય એટલે સૂર્ય. આ રીતે જ્યારે સૂર્ય અને બુધ બંને ગ્રહો કુંડળીમાં એકસાથે હાજર હોય છે ત્યારે budhaditya rajyog રચાય છે. કુંડળીમાં budhaditya yoga જે ઘરમાં હોય તેને મજબૂત બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એક સાથે હોય ત્યારે વિશેષ પરિણામ મળે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં budhaditya yoga બને છે ત્યારે તેને ધન, આરામ, વૈભવ અને માનસમાન મળે છે. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે 60 વર્ષ પછી કઈ ત્રણ રાશિઓને રામનવમી પર બુધાદિત્ય રાજયોગની રચનાનો લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ જરૂરથી લખો, જેથી કુબેર મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે વિશેષ કુબેર મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે. તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદ તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. કર્જની સમસ્યાઓ બુધાદિત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ 6 એપ્રિલે એ છે તેના માટે budhaditya rajyog બનેલો છે તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ કૃપા વરસાવશે, જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરશે. મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે અને તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સામનો કરવા જઈ રહ્યા છો. 6 એપ્રિલે પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે. એપ્રિલ મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યો છે, આ સમય દરમિયાન તેનું સ્વપ્ન પૂર્ણ થશે. તમે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો. તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે જેમાં તમને સફળતા મળશે. મિત્રો, budhaditya rajyog તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તેથી 60 વર્ષ પછી રામનવમી પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય કે મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો. મિત્રો, 60 વર્ષ બાદ રામનવમી પર બનેલ બુધાદિત્ય રાજયોગ મકર રાશિના જાતકો માટે અત્યંત શુભ સિદ્ધ થવાનો છે. આ દૈવિક સંયોગ મકર રાશિના જાતકોના જીવનમાં શુભ ફળ લાવશે અને તેમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં અદ્ભુત સફળતા અપાવશે. બુધાદિત્ય રાજયોગનો આ લાભ મકર રાશિના જાતકોને વૈવાહિક જીવન, કારકિર્દી, આરોગ્ય અને આર્થિક સ્થિરતા દરેક દિશામાં પ્રગતિશીલ બનાવશે. સૂર્ય અને બુધ ગ્રહના આ શુભ મિલનથી મકર રાશિના જાતકોના આર્થિક સંજોગોમાં પ્રભાવશાળી પરિવર્તન જોવા મળશે. તેઓ નોકરીમાં પ્રમોશન મેળવશે કે નવા વ્યવસાયમાં સફળતા મળશે. કુબેર મહારાજની કૃપાથી આ રાશિના જાતકો પર ધનની વૃદ્ધિ થશે અને સંપત્તિનો ભંડાર ખુલશે. તેમના રોકાયેલા પૈસાનું પાછું મળવું કે લાંબા સમયથી પેન્ડિંગ ચાલી રહેલા કામ પૂરા થવું શક્ય બનશે. વ્યવસાયિક જીવનમાં તેમના દ્વારા લેવામાં આવેલા મહત્વપૂર્ણ નિર્ણયો સફળતા તરફ દોરી જશે. જો કોઈ નવા પ્રોજેક્ટ કે રોકાણની શરૂઆત કરવા માગે છે, તો આ સમય એકદમ અનુકૂળ છે. તેમના જીવનમાં ઉત્કૃષ્ટ પ્રગતિ માટે આ સમય એક ઐતિહાસિક સંજોગ બની રહેશે. આ ઉપરાંત મકર રાશિના જાતકો માટે શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થશે, જે તેમના તમામ કાર્યોમાં શ્રેષ્ઠ પરિણામ આપવા માટે મદદરૂપ બનશે. આ સંપૂર્ણ સંજોગ મકર રાશિના જાતકોને નવા જીવન પ્રસ્તાવની તરફ દોરી જશે અને તેઓને સમૃદ્ધિ, શાંતિ અને આનંદથી પરિપૂર્ણ જીવન જીવી શકશે. નંબર 2, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે 60 વર્ષ પછી રામનવમી પર બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે. તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. મિત્રો, સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ વધશે, જબરદસ્ત હકારાત્મક અસર થશે. 6 એપ્રિલે ધન રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. ધન રાશિના જાતકો માટે આ સમય ઘણો ફળદાયી રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની તકો છે. તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. તમને આ લાભ મળશે જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો. તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપી શકે છે. જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે. બુધાદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. ધન રાશિના જાતકો માટે ઈચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે. ધન રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તેની સાથે તમને કરિયર અને બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. ધન રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો સમય જવા ન દો, કારણ કે તેનાથી તમને ઘણો ફાયદો થશે. 6 એપ્રિલે કુબેર મહારાજ અને તમને સૂર્ય ભગવાન તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે. મિત્રો, 60 વર્ષ પછી આ રામનવમીના પવિત્ર દિવસે બનનારા બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ ધન રાશિના જાતકો માટે એક સ્વર્ણિમ અવકાશ લાવશે. આ યોગ ધન રાશિના જાતકોના જીવનમાં ઘણા નવા દરવાજા ખોલશે અને તેમના માટે આશ્ચર્યજનક પરિવર્તનો લઈને આવશે. સૂર્ય અને બુધ ગ્રહના મજબૂત જોડાણથી આ રાશિના લોકોના આર્થિક અને સામાજિક જીવનમાં પ્રગતિના નવા પડાવ સર્જાશે. કુબેર મહારાજની કૃપાથી ધન રાશિના જાતકો પર ધનની વરસાદ થશે.
આ સમયે તમે જ્યાં સુધી ખેંચાતા પ્રોજેક્ટ્સ હતા તે પૂર્ણ થવા તરફ આગળ વધશે અને રોકાયેલું મૂડી પણ પાછું મળશે. નવી નોકરી અથવા નવા વ્યવસાયમાં સફળતા મેળવવા માટે આ શ્રેષ્ઠ સમય સાબિત થશે. તમારો પગાર વધવું, બિઝનેસમાં મોટું મુનાફો થવું અથવા નવા પ્રોજેક્ટમાં અપેક્ષિત પરિણામો મેળવવા માટે આ યોગ અનુકૂળ છે. વ્યક્તિગત જીવનમાં પણ આ સમય શાંતિ અને ખુશીઓથી ભરેલો રહેશે. કુટુંબમાં સુખદ સમાચારો અને શુભ પ્રસંગોની શક્યતા છે. જો તમે લગ્ન અથવા નવી જોડાણની શોધમાં છો, તો આ સમયે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે. શારીરિક અને માનસિક આરોગ્યમાં પણ નોંધપાત્ર સુધારો થશે, જે તમારું આત્મવિશ્વાસ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ વધારશે. આ સમય ધન રાશિના જાતકો માટે બધા પ્રકારની ઋણમુક્તિ, સંપત્તિની વૃદ્ધિ અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ માટે શ્રેષ્ઠ સાબિત થશે. મહત્વના નિર્ણયો લેવું અને નવા પ્રયત્નો શરૂ કરવા માટે આ અવકાશ સ્વર્ણિમ છે, જે તમારું નસીબ બદલાવશે અને તમારું જીવન નવા ઊંચાઈએ લઈ જશે. નંબર 3, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે રામનવમી પર 60 વર્ષ પાછી બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીના વિશેષ આશીર્વાદ મળશે અને મિત્રો, રામનવમીથી કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે. 6 એપ્રિલેથી તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચાવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે. તમને દેવી લક્ષ્મી અને મિત્રોનો સહયોગ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે 6 એપ્રિલેથી ધનવાન બનવાના છો. મિત્રો, આ રાજયોગ તમારા માટે ખૂબ શુભ ફળ આપશે. મિત્રો, 60 વર્ષ બાદ આવનારા આ પવિત્ર રામનવમીના દિવસે બનનારા બુધાદિત્ય રાજયોગનું મહત્વ મેષ રાશિના જાતકો માટે અનોખું અને ચમકદાર છે.
આ શુભ યોગ તેમના જીવનમાં નવી ઉર્જા, સફળતા અને સુખદ પરિવર્તન લઈને આવશે. સૂર્ય અને બુધ ગ્રહનો આ અદ્ભુત સંયોગ મેષ રાશિના જાતકોના જીવનમાં દરેક ક્ષેત્રે પ્રગતિના નવા માર્ગ ખોલી શકશે. ખાસ કરીને આ યોગ તેમના આર્થિક, વ્યવસાયિક અને વ્યાવસાયિક જીવનમાં અસાધારણ પ્રભાવ પાડશે. સૌપ્રથમ, આ યોગ મેષ રાશિના જાતકો માટે આર્થિક મક્કમતા લાવશે. કુબેર મહારાજની કૃપાથી ધનની વધઘટ હવે સ્થિરતામાં બદલાશે અને નવી આવકના સ્ત્રોત ઊભા થશે. રોકાણ માટે આ સમય શ્રેષ્ઠ સાબિત થશે અને ગત સમયમાં લીધેલા વિવેકપૂર્ણ નિર્ણયો હવે ફળ આપતા જોવા મળશે. વેપાર અને વ્યવસાયમાં ચમકદાર સફળતા મળશે અને મકાન કે જમીન જેવી મિલકતોના કાર્યોમાં પણ લાભ થવાની શક્યતા છે. તમારા કર્મક્ષેત્રમાં આ યોગ વિશેષ ફળદાયી રહેશે. જો તમે નોકરીમાં છો તો તમારી મહેનત અને પ્રતિભાને ઓળખ આપવામાં આવશે. પ્રમોશન અથવા નવી ભૂમિકા માટે મળતી તક જીવન બદલનારી સાબિત થશે. જો તમે વ્યવસાયમાં છો તો નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા કે નવા પાર્ટનરશિપ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. નવા વિચાર અને વિચારધારા સાથે આગળ વધવું તમને ઐતિહાસિક સફળતા તરફ દોરી જશે. વ્યક્તિગત જીવનમાં પણ આ યોગ હર્ષ અને આનંદ લાવશે. લગ્ન જીવનમાં મીઠાસ વધશે અને જો તમે એકલવાયા છો તો આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે. પરિવાર સાથે નવા પ્રોજેક્ટ અથવા પ્રવાસની યોજના બનાવવી તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમારું આરોગ્ય પણ આ સમયગાળા દરમિયાન ઉત્તમ રહેશે અને તમે નવી તાકાત અને ઉર્જાનો અનુભવ કરશો. આ શ્રેષ્ઠ સંજોગોમાં તમે નવા મૂડીરોકાણ, જીવનશૈલી સુધારવા માટે નવી પહેલ અથવા ભૂતકાળના અટકેલા કાર્યો પૂર્ણ કરવા માટે યોગ્ય નિર્ણયો લઈ શકશો. બુધાદિત્ય રાજયોગ તમારા માટે નવા માર્ગ બતાવશે, તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવશે અને તમારું નસીબ નવી ઊંચાઈઓ સુધી લઈ જશે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય કુબેર મહારાજ લખો, જેથી કુબેર મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.